બાંગ્લાદેશના સરકારી નોકરીઓમાં અનામત નાબૂદ કરવાની માંગને લઈને દેશભરમાં હિંસા ફેલાઈ છે, જેમાં 400થી વધુ લોકો ઘાયલ થયા છે. બાંગ્લાદેશી સમાચાર આઉટલેટ ઢાકા ટ્રિબ્યુન અનુસાર પોલીસે દેશભરની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓ પર ટીયર ગેસના શેલ છોડ્યા અને લાઠીચાર્જ કર્યો, જેમાં ડઝનેક લોકો ઘાયલ થયા હતા. મંગળવારે પોલીસ કાર્યવાહી દરમિયાન રંગપુર બેગમ રોકેયા યુનિવર્સિટીના 22 વર્ષીય વિદ્યાર્થી અબુ સઈદનું મૃત્યુ થયું ત્યારે હિંસા વધુ ભડકી હતી. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું કહેવું છે કે પોલીસે તેમના પર ગોળીબાર કર્યો હતો. મહત્વનું છે કે આના એક સપ્તાહ પહેલા સુપ્રીમ કોર્ટે નોકરીઓમાં અનામત પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ વડાપ્રધાન શેખ હસીનાએ તેનો અમલ કર્યો નથી, જેથી બાંગ્લાદેશમાં નોકરીમાં અનામતનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઇજાગ્રસ્ત થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.